જય માતાજી, ગુડ મોર્નિંગ. કેમ છો મિત્રો? અત્યારે વાગ્યા છે સવારના છ, પોણા છ અને આપણા દિવસની શરૂઆત થઈ ગઈ છે. આજથી એટલે કે છવ્વીસ ઓક્ટોબરથી યુકેનો ટાઈમ જે છે એ ઇન્ડિયાના ટાઈમ કરતાં સાડા પાંચ કલાક પાછળ થઈ ગયો. સાડા ચાર કલાક ઓલરેડી પાછળ હતો, એક કલાક વધારે પાછળ થઈ ગયો. રાત્રે બે વાગ્યા એટલે ફરીથી એક વાગી ગયો, એટલે આપણને એક કલાક વધારે ઊંઘવા મળ્યું. એનીવે, સવારમાં ઠંડી એટલી પડે છે અહીંયા, હવે ચાલુ થઈ ગઈ છે ઠંડી. અત્યારે ફીલ્સ લાઈક ઝીરો ડિગ્રી છે. ઝીરો ડિગ્રીમાં ચાલીને સ્ટેશને જઈએ છે, ત્યાંથી પછી જોબ ઉપર. તો વહેલી સવારમાં એટલી બધી ભીડ ના હોય, કારણ કે બધાને જોબ સાત આઠ વાગ્યા પછી ચાલુ થાય. સીન એવો થઈ ગયો કે અંડરગ્રાઉન્ડ સ્ટેશને આવ્યા અને આજે રવિવાર છે અને ખબર પડી કે આજે સ્ટેશન બંધ છે. બંધ છે એનો સેન્સ કે છ વાગે ના ખુલે. હવે સાત વાગે જોબ પર પહોંચવાનું છે, તો ના છૂટકે કેબ કરવી પડશે. હવે કેબ કરી છે અને કેબમાં મસ્ત ગાડી આવે છે, ટેસ્લા મોડલ વાય. બતાવું તમને આવે એટલે. તો બસ મિત્રો, હવે બે મિનિટ, કેબની બે મિનિટ બતાવે છે. ઓલમોસ્ટ અહીંયા છે, તમને બતાવું. તો કેબ કરેલી છે મિત્રો આપણે અને આમાં જઈશું હવે આપણે નોકરી. Yes boss.
In the back.
In the back?
Yes.
<laughs> Sorry.
Do you want to sit in the front?
Uh, no problem, whatever you say.
Okay.
Yeah?
Because it's safe. Yeah.
Yeah, no worries.
તો ફાઇનલી આપણે અડધો કલાક વહેલા આવી ગયા છે આપણા જોબ ઉપર. સાત વાગ્યાની જોબ ચાલુ થાય, સાડા છ વાગે આપણે આવી ગયા છે. ઠંડી એટલી છે, તમે જોઈ શકો છો કે કદાચ મોઢામાંથી ધુમાડા નીકળે, વિડીયોમાં દેખાતું હોય કે નહીં ખબર નહીં. પણ આપણી જે જોબ છે ને એ હિથ્રો એરપોર્ટના નજીકમાં છે, એટલે અહીંયા બાજુમાં જ હિથ્રો એરપોર્ટ છે. તો દર બે પાંચ મિનિટે દર બે પાંચ મિનિટે તમને પ્લેન જોવા મળે, લેન્ડિંગ થતું અથવા તો ટેક ઓફ કરતું. આપણે આવી ગયા છીએ આપણા સ્ટોરમાં. આ છે આપણો સ્ટોર, અત્યારે છે બંધ. હવે હશે કોઈક મેનેજર અંદર તો ઓપન કરશે, પણ છે તો ખરા મેનેજર અંદર, પણ અત્યારે નથી જવું આપણે અંદર, કારણ કે અડધો કલાકની વાર છે. પાછો અંદર જઈએ તો કામ કરાવશે. આ રીતનું એટીએમ હોય અહીંયા, બધા રોડ ઉપર એટીએમ હોય. કોઈ એટલું બધું દુકાન લઈને અંદર એટલી સેફ, એના માટે પાછો બે એસી, એના માટે એક સિક્યોરિટી. પેલું વિમાન ગયું, નહીં દેખાય. એના માટે એસી બેસી અહીંયા કંઈ નહીં. આવે તો રોડ ઉપર એટીએમ, દુકાનના બહાર પબ્લિક અહીંયા રોડ ઉપર લાઈન લગાવો પૈસા કાઢવા માટે. અને જુઓ લંડન, આ છે લંડનની double decker bus, Heathrow airport જવાવાળી બસો બધી. તો મસ્ત એવી ઠંડી છે, ઝીરો ડિગ્રી કડકડતી. હવે ઠંડી ચાલુ થઈ જશે, zero minus one minus two, અને આ વખત તો બરફ બી પડવાનો છે એવું બધા કહે છે, પણ ખ્યાલ નહીં. જુઓ વિમાન આવ્યું, દર બે મિનિટે વિમાન આવે છે અહીંયા. આ છે American Airlines. Landing gear down છે એના, હવે ટેક ઓફ સોરી લેન્ડ કરશે. હવે હવે એના પાછળ લાઈન લાગી જશે ત્યાં, એક પછી એક પછી એક લાઈનમાં જ આવે છે અહીંયા.
હા, ઠંડી એવી છે, આંખમાંથી પાણી આવી ગયું, પણ મજા આવી ગઈ. ટેસ્લા ગાડીમાં બેસવાનો એક્સપિરિયન્સ સારો રહ્યો આપણો. ઓવરઓલ કમ્ફર્ટેબલ છે. સવારમાં કેવું ટ્રાફિક ના હોય એટલે એ ભાઈને બી ફાયદો થઈ જાય. સવારે છ વાગે રાઈડ કરવા નીકળી જાય તો છ થી બપોર પડતા પડતા તો સારા એવા પૈસા બનાવી લે. તો ઊભા રહીએ અહીંયા. આપણા ઇન્ડિયા જેવું નહીં કે દુકાનની બહાર આવી ગયા, જોબની બહાર, તો આજુબાજુમાં કંઈક ચાની ટપરી ઉપર, ચાની લારી ઉપર ચા નાસ્તો કરી લઈએ. અહીંયા તમે જોયું કે છે કે આપણે ચા મળે, શાંતિથી ચા નાસ્તો થાય, કશું જ નહીં. તો મિત્રો, આપણે આવી ગયા છે અત્યારે જોબ પર, અંદર આવી ગયા ફાઇનલી. અંદર બહાર ઠંડી વાતી હતી, તો હવે જોઈએ. હાય ક્લેમસી, how are you? Morning. તો હવે આપણા જોડે પંદર વીસ મિનિટ છે, તો પંચિંગ પંચિંગ તો અત્યારે નહીં કરીએ, થોડી વાર છે. તો તમે બતાવજો, આ રીતનું કંઈક કેન્ટીન હોય આપણું. હવે અહીંયા બધું પડેલું હોય સ્ટાફ માટે, ટીવી સ્ટાફ યુઝ કરતા હોય. તો આ રીતની કંઈક લાઈફ છે. સાંજના વાગ્યા છે સાડા ચાર ને આપણે બ્રેક બીજો લીધો છે. દસ કલાકની શિફ્ટ હતી એટલે બે બ્રેક મળે, એક અડધો કલાક, બીજો પંદર મિનિટ. અત્યારે બીજો બ્રેક છે અને હવે અડધો કલાકમાં આપણે થઈ જશે છુટ્ટી, મતલબ ઘરે જવાનું. બહુ બિઝી હતું આજે, બાપરે, થાકી ગયો. નાસ્તો કર્યો થોડો, થોડું ફળ ફ્રૂટ, ખબર નહીં હું ખાધું, જે આવ્યું એ ખાઈ લીધું, ભૂખ લાગી દીધે. પણ ખુશી એ વાતની છે કે ત્રીસ મિનિટ બાકી છે, ત્રીસ મિનિટ. ઓકે ગાઈસ, તો ફાઇનલી આપણી જોબ પતી ગઈ છે. અત્યારે સાંજના છ વાગ્યા છે. સવારે સાત વાગે ચાલુ કર્યું હતું, પાંચ વાગે ફિનિશ કરવાની હતી, પણ થોડુંક વધારે બિઝી હતું તો મેનેજરે કીધું રોકાઈ જા, તો આપણે રોકાઈ ગયા. અને હવે પંચઆઉટ કરીશું આપણે. છ અને પાંચ થઈ છે. જઈએ ઘરે, આરામ કરીએ થોડું. ઓકે, તો ઘર માટે કંઈક લઈ લઈએ હવે. ઘર માટે તો નહીં, પણ જતી વખતે મારી આદત છે કે ચોકલેટ લેવાની. હવે કઈ ચોકલેટ લઉં એ ખબર નહીં પડતી, બહુ બધા ઓપ્શન હોય છે. ચાલો, ટ્રેનમાં બેઠો તો ખબર ના પડી, એક્ટન ટાઉન ઉતરવાનું હતું ને હેમરસ્મિથ આવી ગયો. હવે અડધો કલાકનો ડિલે, ઓલરેડી એક કલાક જોબમાંથી લેટ છૂટ્યો અને પાછો બીજો એક કલાક.
હા, હવે ટ્રેન મળશે કે નહીં મળે? એક તો પાછું અહીંયાથી સ્ટેશન બદલવાનું, પેલી બાજુ જવાનું, પાછું એક્ટન ટાઉને જવાનું અને તોથી પછી કની ટ્રેન મળશે. બે સ્ટેશન, ત્રણ સ્ટેશન આગળ આવી ગયો. એટલે બહુ દિવસે ટ્રેનમાં બેસીને એટલે આવું થાય. ચોય ચોય ફરવું પડશે મારે. તો આ રીતનું છે. જો, એક્ટન ટાઉન ઉતરવાનું હતું અને આવી ગયું છું હેમરસ્મિથ. હવે અહીંયાથી પાછું અહીંયા જઈ અને અહીંયાથી ટ્રેન બદલીને આપણે ઉતરવાનું છે રેનસ લેન્ડ. હવે અહીંયા જો ઉતરવાનું ભૂલી જવું તો પાછું મારા આ બધા ગમે તે સ્ટેશન ઉપર જશે ને ડાયરેક્ટ હિથ્રો એરપોર્ટ ઉપર જાય ટ્રેન. સવારમાં ટોપું પહેરીને ગયા હતા છ વાગે અને રાતે પાછા નવ વાગે ટોપું પહેરીને ઘેર. એટલે સવારે અંધારું અને અત્યારે અંધારું. દસ કલાક, અગિયાર કલાકની જોબ અને હવે જઈએ છે પાછા ઘેર. આવું છે યુકેમાં. ચલો, મળીએ પછી. જય માતાજી.